જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. તો આપણે આજે એક નવો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે આ વિડીયો બનાવવાનો છે કે દવા માટેનો વિડીયો બનાવવાનો છે. તો જે કોઈને પથરી થતી હોય એના માટેનો વિડીયો છે મારા વાલા. તો જો આપણે આ વસ્તુ લાવ્યા છીએ, આ વસ્તુને જે કોઈ ઓળખતા હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કોમેન્ટ જરૂર કરતા રહેજો મારા વાલા. તો આ વસ્તુ આપણે લાવ્યા છીએ, આ વસ્તુનું સેવન કરવાનું છે. સવારમાં વહેલા ઉઠીને નૈણા કોઠે આ વસ્તુને આપણે સોલીને બતાવીશું, સોલી નાખીશું પછી બતાવીશું મારા વાલા. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી રીતના આને સોલી નાખવાનું છે અને આ સોલી નાખી અને મિત્રો જુઓ, આવો એનો દડો નીકળશે. આ સોલી નાખીને સોળીઓ નાખી દઈશું મારા વાલા, તો આવો દડો નીકળશે. તો ઓનો રસ કાઢવાનો છે આપણે, તમે જોતા રહેજો. અને આપણે સોલી નાખી. તો મિત્ર, આપણે આને એકદમ સાફ કરી નાખીશું. સાફ કરીને એનો રસ બનાવી દેવું. રસ બનાવી પછી રસનું આપણે સેવન કરવાનું છે મારા વાલા. અને કમ્પ્લીટ એકદમ સાફ કરી નાખવાનું, સાફ કરીને એનો રસ કાઢવાનો છે. આ રસનું આપણા નૈણા કોઠર સેવન કરવાનું છે. આપણે પથરી કોઈ પણ વ્યક્તિને હોય ને તો દેશી પથરીનો ઈલાજ છે મારા વાલા. તો આ વસ્તુથી પથરી નીકળી જાય મારા વાલા. આ વસ્તુ એટલી બહુ આવો ખટાશવાળી, એટલે આનાથી પથરી નીકળી જાય. તો મારા વાલા, મેં એકદમ સાફ કરી નાખ્યું છે. સાફ કરીને હવે આપણે અને આનો રસ બનાવી લેવાનો છે આપણે હવે. મિત્રો, સાફ તો થઈ ગયું છે આપણે. મિત્રો, આનો હવે રસ બનાવી લેવાનો છે. તો હું કેવી રીતે રસ બનાવું જોઈ લો મારા વાલા મિત્રો. આનો આપણે રસ બનાવવાનો છે. તો જુઓ મારા વાલા, આપણે સાફ કરી દીધું છે, એકદમ સાફ થઈ ગયું છે. તો આગળ જોજો મારા વાલા, હું રસ કેવી રીતે બનાવું છું. હવે તો મિત્રો, આપણે આ વસ્તુ લેવાની છે, આની અંદર મૂકી અને પછી આપણે આ વસ્તુની અંદર મૂકી અને આવી રીતે રસ કાઢવાનો છે મારા વાલા. જુઓ, આવી રીતે રસ કાઢવાનો છે અને રસનું આ રસ કાઢી આવી રીતે અને પછી આપણે એનું સેવન કરવાનું છે. જેમ કે નૈણા કોઠ આ રસ કાઢીને એને લેવાનો છે. તો આપણા પથરીની જે તકલીફ હોય મિત્રોને, એ મિત્રોને સવારમાં વહેલા ઉઠી અને એનું સેવન કરવાનું છે. તો એનું નામ છે બીજુરું. આ બીજુરાનું સેવન કરવાનું છે મારા વાલા. તો આ બીજુરું આપણે સવારમાં વહેલા ઉઠી અને એને સાફ કરી નાખી અને એની ગોટી કાઢી અને એ ગોટીનો રસ કાઢી અને આપણે નૈણા કોઠે એ રસનું સેવન કરવાનું છે મિત્રો. તો આ વિડીયો જેને ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મારા વાલા. તો બધા મિત્રોને જેને તકલીફ હોય, બીજોરું, એનું નામ બીજોરું છે, તો એ બીજોરાનું સેવન કરવાનું છે મારા વાલા. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મારા વાલા.